હેલો મિત્રો, આપણી ચેનલ જીવનદીપમાં સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું હોળાષ્ટક વિશે. હોળાષ્ટક એટલે કે સામીજાળ. શા માટે હોળાષ્ટક અશુભ છે, ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, આ સમય દરમિયાન શું કરવું અને શું નહીં, ભૂલથી પણ આ 5 કામ હોળાષ્ટક પર ન કરવા જોઈએ, તે બધું આપણે આ વિડીયામાં જોઈશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં જય શ્રી નારાયણ જરૂર લખજો અને આપ મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી ધાર્મિક વાતો આપના સુધી સૌ પ્રથમ પહોંચી રહે. તો ચાલો જાણીએ હોળાષ્ટક વિશે. હોલિકા દહનના 8 દિવસ પહેલાથી હોળાષ્ટક શરૂ થાય છે. હિન્દુ ધર્મમાં હોળાષ્ટકના આ 8 દિવસને અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે અસુર હિરણ્યકશ્યપે આ 8 દિવસ ભક્ત પ્રહલાદને અનેક પ્રકારના કષ્ટ આપ્યા હતા. હોળાષ્ટક શરૂ થાય ત્યારથી હોલિકા દહન સુધીમાં લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ, નામકરણ સહિતના શુભ કાર્યો કરી શકાતા નથી. હોળાષ્ટક એટલે કે સામીજાળ વિશે પંચાંગ અનુસાર આ વર્ષે હોળાષ્ટક 17 માર્ચે રાત્રે 9:39 કલાકથી શરૂ થશે. હિન્દુ ધર્મ અનુસાર હોળાષ્ટકના આ 8 દિવસ તપશ્ચર્યા કરવાના હોય છે, એટલે કે આ 8 દિવસ સદાચાર અને આધ્યાત્મિક કાર્યો કરવા જોઈએ. આ વર્ષે 17 માર્ચ 2024થી હોળાષ્ટક શરૂ થશે અને 24 માર્ચ 2024 એટલે કે હોળિકા દહન સુધી હોળાષ્ટક રહેશે. ત્યાર પછી 25 માર્ચે ધૂળેટી ઉજવાશે. આ દિવસોમાં વસંત ઋતુની શરૂઆત થતી હોય એટલે કે ઠંડીથી ગરમી તરફ વધતા આ વાતાવરણમાં કફ દોષ વધવા લાગે છે. આ દિવસોમાં ઉડતા પરાગકણના કારણે અનેક લોકોને એલર્જીની બીમારીઓ થાય છે. શરીરમાં કફની માત્રા વધવાથી અનેક લોકોને ઉધરસ, તાવ અને શરદી થવા લાગે છે. એટલે આ દિવસોમાં સૂર્યોદય પહેલા જાગીને નવસેકું પાણી પીવું અને ઠંડા પાણીથી નાહવાની પરંપરા છે, જેથી શરીરમાં ગરમી અને ઠંડીનું સંતુલન જળવાયેલું રહે છે. હોળી પહેલાના દિવસોમાં આળસ વધે છે, જેથી ઊંઘ વધારે આવવા લાગે છે. સુસ્તીના કારણે કામકાજમાં મન ઓછું લાગે છે. અનેક લોકોને આ સમયગાળામાં શારીરિક સમસ્યાઓનો અનુભવ થાય છે. સૂર્યના રાશિ પરિવર્તનના કારણે જ આવું થાય છે. એટલે આ દિવસોમાં સૂર્યોદય પહેલા જાગીને ઉગતા સૂર્યની પૂજા કરવાનું વિધાન ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે. સૂર્ય પૂજાથી શરીરમાં વિટામિન ડીની ખામી દૂર થાય છે. સવારે જલ્દી જાગીને પૂજા કરતા પહેલા પ્રાણાયામ કરવાથી સુસ્તી દૂર થાય છે અને ધ્યાન કરવાથી આળસ પણ દૂર થાય છે.
હોળાષ્ટક સમયે વાતાવરણમાં વધારે ઠંડી રહેતી નથી કે ગરમી પણ રહેતી નથી. આ સમય વાતાવરણમાં પરિવર્તન થાય છે. ઠંડીની ઋતુ જશે અને ગરમી આવી રહી છે. એવામાં મોટા ભાગના લોકોનું મન કામમાં લાગશે નહીં. આ કારણે હોળાષ્ટકના દિવસોમાં ધ્યાન કરવું સૌથી વધારે ફાયદાકારક રહે છે. ધ્યાન કરવાથી મનની એકાગ્રતા વધે છે, નકારાત્મક વિચારો દૂર થાય છે. આ દિવસોમાં કરવામાં આવતા જાપ અને પૂજાપાઠ અને ભક્તિથી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. હોળાષ્ટકનો સમય ભક્તિભાવ માટે ખૂબ જ સારો હોય છે. આ દિવસોમાં મોડા સુધી સૂવું જોઈએ નહીં. સવારે જલ્દી જાગવું અને સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ ચઢાવવું, જેથી દેવી દેવતાઓના આશીર્વાદ મળશે. આ 8 દિવસોમાં ભગવાન વિષ્ણુની પૂજા ચોક્કસ કરવી જોઈએ. પ્રહલાદે પણ આ દિવસોમાં ભગવાન વિષ્ણુની પૂજા અને તેમના મંત્રનો જાપ કર્યો હતો. આ સિવાય મહામૃત્યુંજય મંત્ર અને દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરી શકાય છે. આવું કરવાથી રોગ, શોક અને દોષ દૂર થાય છે. વાતાવરણની સાથે શરીરમાં પણ ફેરફાર થાય છે. હોળી પહેલા 8 દિવસ એવા સંકેત આપે છે કે રોજિંદા જીવનમાં ફેરફાર કરી લેવો જોઈએ. આ દિવસોમાં વાતાવરણમાં ફેરફાર સાથે જ શરીરમાં હોર્મોન્સ અને એન્ઝાઇમ્સમાં પણ ફેરફાર આવે છે. મૂડ સ્વિંગ થવા લાગે છે. સેક્સ્યુઅલ હોર્મોનના કારણે શારીરિક અને માનસિક ફેરફાર પણ થવા લાગે છે. વાતાવરણ બદલવાથી હાર્ટ અને લીવર ઉપર પણ ખરાબ અસર પડે છે. હોળાષ્ટક દરમિયાન વાતાવરણમાં હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ વધારે એક્ટિવ થઈ જાય છે. શરદીથી ગરમી તરફ જતા આ વાતાવરણમાં શરીર ઉપર સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણ વિપરીત અસર કરે છે. આ દિવસ સંકેત આપે છે કે સાઇટ્રિક એસિડવાળા ફળનો ઉપયોગ વધારે કરવો જોઈએ. સાથે જ ગરમ પદાર્થોનું સેવન ઓછું કરી દેવું જોઈએ. હોળાષ્ટકનું મહત્વ જાણીએ. ધાર્મિક માન્યતા અનુસાર હોળી પહેલાના આ દિવસો દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. શાસ્ત્રો અનુસાર હોળાષ્ટક દરમિયાન બધા જ ગ્રહ ઉગ્ર સ્વભાવમાં હોય છે. જો આ સમય દરમિયાન શુભ કાર્ય કરવામાં આવે તો તેનું પરિણામ સારું રહેતું નથી. તેથી જ હિન્દુ ધર્મના 16 સંસ્કાર આ સમય દરમિયાન કરવાની મનાઈ હોય છે. આ સાથે હોળાષ્ટકમાં કોઈ નવું કાર્ય કરવાની મનાઈ હોય છે. હોળાષ્ટકમાં શું કરવું જોઈએ તે જાણીએ. હોળાષ્ટકના આ દિવસો જપ, તપ અને દાન પુણ્ય કરવા માટે હોય છે. આ સમય દરમિયાન દરેક વ્યક્તિએ પોતાની શક્તિ અનુસાર જરૂરિયાતમંદને આર્થિક મદદ, કપડાનું દાન, અનાજનું દાન કે જરૂરી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ સાથે જ આ દિવસો દરમિયાન આધ્યાત્મિક કાર્યોમાં સમય વધારે પસાર કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર હોળાષ્ટક દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
હોળાષ્ટકમાં અમુક કાર્યો ટાળવામાં આવે છે, કારણ કે હોળાષ્ટકના દિવસોને શુભ માનવામાં આવતા નથી. તો જાણીએ આ 5 કામ હોળાષ્ટકમાં ન કરવા જોઈએ. તેમાં પહેલું છે, હોળાષ્ટક પર લગ્ન પ્રસંગ અને સગાઈ જેવા શુભ કાર્યો કે પછી મુંડન, નામકરણ જેવા કામો ટાળવા જોઈએ. બીજું છે, હોળાષ્ટક પર મકાનનું કામ, વાહન, પ્લોટ કે કોઈ પ્રોપર્ટીની ખરીદી કે વેચણી ન કરવી જોઈએ. ત્રીજું છે, હોળાષ્ટકની પહેલા કે બીજા દિવસ બાદ જ કોઈ પણ શુભ શરૂઆત કરવી, જેમ કે નવી દુકાનની શુભ શરૂઆત કરવી હોય. ચોથું છે, હોળાષ્ટક પર ભૂલથી પણ હવન કે યજ્ઞ ન કરાવવું જોઈએ. પાંચમું છે, હોળાષ્ટક પર ચાંદી કે સોનાના ઘરેણાં ખરીદવા કે વેચવા નહીં. હોળાષ્ટકની પહેલા કે બીજા દિવસ જ બાદ જ ઘરેણાં ખરીદવા કે વેચવા જોઈએ. શા માટે હોળાષ્ટકમાં અમુક કાર્યો ટાળવામાં આવે છે? શાસ્ત્રોમાં માન્યતા મુજબ એક વખત પ્રેમના દેવતા કામદેવે ભોળાનાથની તપશ્ચર્યા ભંગ કરી હતી, જેથી ભોળાનાથે ફાગણ માસના અષ્ટમીના દિવસે કામદેવને ભસ્મ કરી દીધા હતા. કામદેવની પત્નીએ ભગવાન શિવની પૂજા કરી. ભગવાન શિવને કામદેવની પત્ની પર દયા આવતા જ કામદેવના પ્રાણ પાછા ભરી દીધા હતા. કામદેવના પ્રાણ પાછા ભર્યા એ દિવસ હોલિકા દહનનો દિવસ હતો એવું માનવામાં આવે છે. તો મિત્રો, આપણે આ વિડીયામાં હોળાષ્ટક વિશે જાણ્યું. તો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી નારાયણ.